સુરત શહેરમાં સમસ્ત ભારતીય આંબેડકર બૌદ્ધ સમાજ દ્વારા મહારાષ્ટ્રના પરભણીમાં થયેલી લાઠીચાર્જ મુદ્દે કલેક્ટરને આવેદનપત્ર આપી ન્યાયની માંગણી કરવામાં આવી છે. મહારાષ્ટ્ર પરભણી જિલ્લા મુકામે પરમ પૂજ્ય ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમા પાસે ભારતીય સંવિધાનવાળી પ્રકૃતિમાં અજાણ્યા ટીકડખોર ઈસમો દ્વારા વિટંબણા કરાતા આ બનાવમાં રોષે ભરાયેલા આંબેડકરી જનતા દ્વારા વિરોધ પ્રદર્શન દરમિયાન પોલીસ દ્વારા અટક કરાયેલા ભીમ સૈનિક સોમનાથ સૂર્યવંશીનું પોલીસ કસ્ટડી દરમિયાન મોત થયું હતું. પોલીસ દ્વારા ભીમ સૈનિકનું કસ્ટડીયલ ડેથ હત્યાથી પોલીસ દ્વારા ઢાક પીછોડો અને આંખ આડા કાન કરી હત્યાને દબાવવાનો પ્રયાસ કરતા તમામ ઇસમો વિરુદ્ધ ન્યાયિક તપાસ કરી દોષિતો સામે એટ્રોસિટી એક્ટ તથા હત્યારા દોષિતોને ફાંસીની સજા તેમજ ન્યાયિક કાનૂની કાર્યવાહી કરવા માંગણીઓ કરવામાં આવી હતી. આરોપી ઈસમ સહિત આ પ્રકરણમાં કેટલાક લોકો સામેલ છે. પડદા પાછળનો દોરી સંચાર કરનાર માસ્ટર માઇન્ડ કોણ છે તેની પોલીસ તેમજ ઉચ્ચ સ્તરીય ન્યાયિક તપાસ કરી તે તમામ દોષિતો વિરુદ્ધ તાત્કાલિક દેશદ્રોહનો ગુનો દાખલ કરવા સુરત જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર અપાયું હતું.
મારું નામ પ્રતિમાબેન બોરસે છે. આજે અમે પરભણી જિલ્લામાં જે કાંડ થયું છે, જે સોમનાથ ભીમ સૈનિક જે છે અમારા સમાજના, તેમને જે થર્ડ ડિગ્રી ટોર્ચર કરવામાં આવેલું હતું ને જે ટોર્ચર કરવાના આટલું ગંભીર ઈજા પહોંચી ગઈ હતી અને એમનામાં જ એમનું મૃત્યુ થઈ ગયેલું છે, તો અમારું એના પર જાહેર નિષેધ છે. અને એક જ કહેવા માંગીશ કે ભારતના શાસન કરતા ડૉક્ટર ભીમરાવ આંબેડકરજી છે, એમનું જે શાસન ચાલે છે અને અમારા દલિત સમાજમાં, બહુજન સમાજમાં જે અન્યાય અત્યાચાર થઈ રહ્યું છે એ જરૂરથી બંધ થવા જોઈએ છે. એ જ અમારી કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર સાથે માંગણી છે. જય ભીમ, જય સંવિધાન.
દેવરે છે. હું આંબેડકર સમાજના યુવા અગ્રણી છું. આજે જે દસ તારીખે ઘટના ઘડી હતી, ડૉક્ટર મહારાષ્ટ્રની અંદર પરભણીનું જે દસ તારીખે ઘટના ઘડી છે, એના સંદર્ભમાં આજે અમે કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવેલા છે કે જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમા પાસે સંવિધાન સૂત્ર બનાવ્યું હતું, એક અજાણી ઈસમે જે પિસ્તાલીસ વર્ષીય પવાર કરીને એક ઈસમ છે, એ એને તોડવામાં આવ્યું છે ને જે સંદર્ભમાં ત્યાંના ભીમ સૈનિકો બધા ભેગા થયા હતા, એ ભીમ ભીમ સૈનિકને લાઠીચાર્જ કરવામાં આવી છે અને એને ઘરેથી પકડીને લાવ્યા છે અને જેલ ભેગા કરવામાં આવ્યા છે. જેલની અંદર એમને ખૂબ જ તકલીફ થવા લાગી તો એને હોસ્પિટલ લઈ જતા એની મોત નીપજ્યું છે. એના માટે આજે અમે સુરત શહેર કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે. જે મહારાષ્ટ્રની અંદર ઘટના ઘડી છે એના સોમનાથ સૂર્યવંશીજીને ન્યાય મળવું જોઈએ ને એને જે ત્યાંના મુખ્યમંત્રી છે મહારાષ્ટ્રના એ દસ લાખ રૂપિયાની સહાય આપવાનું કીધું છે, પરંતુ એ મોતની દસ લાખ રૂપિયાની એ કિંમત કરી છે તો એ ખોટી છે. અમે લોકો એમને ન્યાય મળ્યું છે એના માટે કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આવ્યા માંગ આપવા આવ્યા છે અને એમને જે માનદાન કીધું છે એ વધવું જોઈએ અને એમના પરિવારમાંથી કોઈને સરકારી નોકરી મળવી જોઈએ છે. એલએલબીના સ્ટુડન્ટ હતા એ ભાઈ, જે ભીમ સૈનિક હતા, એ એનું મોત નીપજ્યું છે.